આગામી તારીખ 22/9/2025થી 2/10/2025 સુધી પોરબંદર શહેરમાં વિવિધ સંસ્થાઓ, ક્લબો દ્વારા પોરબંદરમાં નવરાત્રી ઉત્સવના આયોજન થવા જઈ રહ્યા છે. આ ઉત્સવ મા અંબાની શક્તિ, ભક્તિ અને આરાધનાનો ઉત્સવ તરીકે ઉજવવામાં આવે છે. તેને અનુલક્ષીને પોરબંદરની વિવિધ સંસ્થાઓ, જ્ઞાતિઓ, ક્લબો, મંડળો દ્વારા ગરબાના આયોજન કરવામાં આવે છે. આ ઉત્સવ સનાતની સમાજના લોકોનો ઉત્સવ હોય છે અને આ નવરાત્રીના આયોજનો કરવામાં આવતા હોય છે. જેથી આપશ્રીને વિનંતી સાથે થોડા સૂચનો પણ ધ્યાનમાં લઈને આપશ્રી મંજૂરી આપશો તેવી રજૂઆત વિશ્વ હિન્દુ પરિષદે કરી છે. જેના મૂળની વાત કરીએ તો ફક્ત સનાતની સમાજના લોકોને પ્રવેશ આપવામાં આવે. પ્રવેશનાર દરેક લોકોનો આધાર કાર્ડ, આઈડી પ્રૂફ ચેક કરી પ્રવેશ આપવામાં આવે. કોઈ પણ જાતના અશ્લીલ ગીતો કે ફિલ્મી ગીતો વગાડવામાં ના આવે, કેમ કે આ માં શક્તિની આરાધનાનું અને માના ગરબાનું પર્વ છે. રમનાર અને પ્રવેશનાર દરેક લોકો, ખેલૈયાઓને તિલક કરી પ્રવેશ આપવામાં આવે. આ સમગ્ર આયોજનમાં કોઈ પણ સ્થાન પર વિધર્મીઓ ઉપસ્થિત ન રહે. આ આયોજનમાં ગાયક કલાકારો, વાજિંત્ર વગાડનારાઓ, લાઇટ ડેકોરેશન, મંડપ સર્વિસવાળા લોકો પણ ફક્ત ને ફક્ત સનાતની સમાજના જ લોકો હોય. આ નવરાત્રી ઉત્સવના આયોજકો ફક્ત ને ફક્ત સનાતની સમાજના લોકોને જ પ્રવેશ આપવામાં આવે. આ આયોજનોમાં વ્યવસાય કરનાર તમામ લોકો સનાતની પરંપરા અનુસરનાર લોકોને જ આ આયોજન દરમિયાન ધંધો, વ્યવસાય, સિક્યોરિટી ગાર્ડ ફક્ત સનાતન સમાજના વ્યક્તિઓને પરવાનગી આપવામાં આવે. વિધર્મીઓને સંપૂર્ણ પ્રવેશબંધી કરવામાં આવે એવી આપશ્રી તરફથી કડક સૂચના આપવામાં આવે, જેથી વિધર્મી લોકો ઓળખ છુપાવી સનાતન સમાજની બહેન દીકરીઓને ફસાવી ન શકે. માટે અન્ય ધર્મના લોકોને આ આયોજનોમાં સંપૂર્ણપણે પ્રવેશબંધી કરવામાં આવે, જેથી વધતા જતા લવ જિહાદ કિસ્સાઓ બનતા પણ અટકે. માટે આપશ્રી તરફથી કડક વ્યવસ્થા કરવામાં આવે તેવી વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ પોરબંદર દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદન આપવામાં આવે છે.
જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ પોરબંદર દ્વારા નવરાત્રિ મહોત્સવ અનુસંધાને જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. વિવિધ ધર્મ, વિવિધ ક્ષેત્રોના લોકો જે આયોજનો કરે છે ગરબી પંડાલોના, નવરાત્રિ મહોત્સવના, એના સંદર્ભે તે વિધર્મી કોઈ પણ જાતના આપણા સનાતની ઉત્સવમાં પ્રવેશે નહીં અને કોઈ પણ પ્રકારનું આયોજન હોય તો એમનો હિસ્સો પણ ના બને. અને જે પણ આયોજકો ભાઈઓ છે એમને મારે ખાસ અપીલ કે આપણા પંડાલમાં જે પણ આયોજન થાય છે, જેવા કે મ્યુઝિક પાર્ટી હોય કે મ્યુઝિક બેન્ડ હોય અથવા તો નાસ્તા સ્ટોલું અને સિક્યોરિટી ગાર્ડ જેવામાં કોઈ પણ વિધર્મીઓનો સમાવેશ ન થાય અને ફક્ત ને ફક્ત સનાતની ધર્મના લોકો જ હોય એવી અમારી અપીલ છે. અને ગેટ ઉપર જે પણ આપણી નવરાત્રિ મહોત્સવમાં ભાગ લેવા આવે છે એમને ખાસ સૂચન કે એ તિલક લગાવીને જ નવરાત્રિ મહોત્સવમાં ભાગ લઈએ.
બેન દીકરીઓને ખાસ સૂચન કે આપણે મર્યાદિત કપડામાં જ નવરાત્રિ ઉત્સવમાં ભાગ લેવો, એ થોડું આપણે ધ્યાન રાખવું.
કઈ રીતે પરખ કરી શકાશે કે લોકો અંદર આવતા હોય તેની પરખ કઈ રીતે?
હા, એમને આધાર કાર્ડની પણ ઓળખ રાખવી જોઈએ.
જે આયોજક હોય ને આધાર કાર્ડની ઓળખ.